બનાસકાંઠા જિલ્લામાં સવારથી મેઘરાજા મંડાયા છે અને સવારથી અવિરતપણે વરસી રહેલા વરસાદથી જનજીવન હવે ખોરવાયું છે. ડીસામાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ બની છે. કંસારીથી શેરપુરા ગામને જોડતા રસ્તા પર નદીની જેમ પાણી વહી રહ્યા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો માટે રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. રસ્તો બંધ થતા પચીસથી વધુ ગામના લોકો પ્રભાવિત થયા છે. રસ્તા પર ચાર કિલોમીટર સુધી પાણી ભરાતા વિદ્યાર્થીઓ, સ્થાનિકો પરેશાની વેઠી રહ્યા છે. રસ્તાના પાણી આસપાસના વિસ્તારના ખેતરોમાં પણ ફરી વળ્યા છે, જેને કારણે ખેતરમાં ઉભા પાકને ભારે નુકસાન થયું છે.
કંસારીથી શેરપુરા, ગુગળ, પેસડા, લાખણી સુધી પચીસ ગામડા લાગે છે. આ રસ્તાની ખૂબ મુશ્કેલી પડે છે અવર જવર માટે. વિદ્યાર્થીઓને આવવું જવું, ભણતરનું પણ ભવિષ્ય બગડે છે. એના માટે સરકારશ્રીને નોકરિયાતને અપડાઉનવાળા છોકરા હોય, અવર જવર આવવા માટે કોઈ બી દવાખાનાની તકલીફ હોય તો હેરાન ખૂબ થાય છે. એના માટે સરકારશ્રીને નર્મા વિનંતી છે કે આ રસ્તાનો કોઈ બી રીતે થોડો ધ્યાન લે એ અમે અપીલ કરીએ છીએ. ખેડૂતોને પણ એવી તકલીફ છે કે આ પાણી નીકળે એટલે વેણ બની જાય છે ખેતરની અંદર, એનું પણ નુકસાન છે. તે સરકારશ્રીને ધ્યાનમાં લઈને જે તે મર્યાદા પ્રમાણે જે વળતર આપવાની હોય એ પણ વિનંતી કરું છું સરકારશ્રીને.
બનાસકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થયો છે. અનેક વિસ્તારોમાં જે ધોધમાર વરસાદ પડ્યો છે તેના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને ડીસા વિસ્તારમાં જે સવારથી વરસાદ શરૂ થયો છે તેની સીધી અસર અનેક ગામને જોડતા માર્ગો પર જોવા મળી રહી છે. ખાસ કરીને ડીસા તાલુકાના જે બાઈવાડા, કંસારી સહિત વિઠોદર ગામ ત્યાં જતા જે માર્ગો છે ત્યાં વરસાદી પાણીના કારણે હાલમાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો તે કંસારી અને શેરપુરા ગામને જોડતો આ માર્ગ છે અને અહીં નદીની જેમ હાલ પાણી વહી રહ્યું છે ને જેના કારણે અહીંથી પચીસ ગામને જોડતો જે આ માર્ગ છે તેમાં લોકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે. બીજી તરફ કહી શકાય કે આ જે તમામ જે રસ્તાનું પાણી છે તે હાલમાં ખેતરોમાં પ્રવેશ કરી રહ્યું છે, જેના કારણે ખેડૂતને પણ ક્યાંક ને ક્યાંક નુકસાની જોવા મળી રહી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ડીસા સહિત આજુબાજુના વિસ્તારોમાં જે વરસાદી માહોલ સર્જાયો છે તેના કારણે હાલમાં અનેક ગામને જોડતા માર્ગો અને રસ્તાઓ પણ બંધ થયા છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો અને લોકોને પણ નુકસાની જોવા મળી રહી છે. બીજી તરફ ખેડૂતોને પણ નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. Rohit Thakor, V T V news, Banaskantha.